નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બાંગ્લાદેશમાં હિન્દુઓના મંદિર અને ઘરની તોડફોડ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં પીએમ શેખ હસીના રાજીનામાની માગને લઈને હોબાળો થઈ રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે અથડામણમાં અત્યાર સુધીમાં 100 લોકોના મોત થયા છે. તો જ્યારે મિત્રો વિરોધીઓ હિન્દુઓને નિશાન બનાવી રહ્યા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો the Indian એક્સપ્રેસના અહેવાલ મુજબ તો મિત્રો ઇસ્કોન અને કાલી મંદિર સહિત હિન્દુના ઘરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો હંગામો જોઈને શ્રદ્ધાળુઓએ આશ્રય લેવાની ફરજ પડી હતી. તો મિત્રો હિન્દુના મંદિર અને ઘરોની તોડફોડ થઈ રહી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.